જય હિન્દ. Gujarati Study & Education ચેનલમાં તમારા દરેકે દરેક મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે વાવથરાદ શાળા વિકાસ સંકુલ વાવથરાદ વાર્ષિક પરીક્ષા 2026 ધોરણ 10 વિષય યોગ સ્વાસ્થ્ય અને શારીરિક શિક્ષણ તારીખ 2/2/2026 વાર સોમવારનું પેપર છે મિત્રો. તો આજે આપણે પેપર જોવાનો સંપૂર્ણ પ્રયાસ કરીશું. તો જોઈએ વિકલ્પો મિત્રો આપ્યા છે. તો કે ધારણા શામાં મદદરૂપ બને છે? જવાબ શું હશે? તો નાડી શુદ્ધિમાં. ત્યારબાદ ધ્યાનને કેન્દ્રમાં રાખીને થતી યોગ સાધના કયા નામે ઓળખાય છે? તો મિત્રો ઓળખાય છે ધ્યાન યોગની અંદર. શેમાં ઓળખાય છે? ધ્યાન યોગ. યોગ સાધનાનું પરમ લક્ષ્ય કયું છે? શું છે? તો આત્મ સાક્ષાત્કાર. કયા રોગના રસીકરણ માટે પ્રવાહીના ટીમ્પા પીવડાવાય છે? તો બાળ લખાવવા માટે. એના પછી જોઈએ આપણે આગળ કે ધનુરથી રક્ષણ મેળવવા માટે કઈ રસી આપવામાં આવે છે મિત્રો? તો ટીટીન રસી. એના પછી શીતળાનો રોગ કોના દ્વારા નાબૂદ થયો? તો રસીકરણથી. કયા આસનમાં શરીરનો આકાર ઊંટ જેવો હોય છે? તો ઉષ્ટ્રાસનમાં. કયા આસનમાં શરીરને બે હાથે ઊંચકવાનું હોય છે? તો લોલાસનની અંદર. ત્યારબાદ કયા આસનમાં સાપ પોતાની ફેણ ચડાવે તેવો શરીરનો આકાર થાય છે? તો ભુજંગાસનની અંદર. ગરુડાસનમાં શરીરનો દેખાવ કેવો થાય છે? તો ગરુડ પક્ષી જેવો. કયા આસનમાં શરીરનો દેખાવ મકર જેવો થાય છે? તો મકરાસનમાં. કયું? મકરાસનમાં. નૌકાસનમાં શરીરનો આકાર કેવો, કોના જેવો થાય છે? તો હોડી જેવો થાય છે. એના પછી કયા આસનમાં શરીરનો આકાર સેતુ જેવો બને છે? તો સેતુકાસનની અંદર. કરોડની તકલીફ હોય તેણે કયું આસન કરવું જોઈએ નહીં મિત્રો પૂછ્યું તો ઉષ્ટ્રાસન ન કરવું જોઈએ. એના પછી ભુજંગનો અર્થ નીચેનામાંથી શોધે મિત્રો. તો ભુજંગ એટલે સાપ થશે. આયુર્વેદ ચિકિત્સા પદ્ધતિ કોણે મિત્રો શોધી? તો ઋષિમુનિઓ શોધી હતી. એના પછી તમાકુના સેવનથી શાનું કેન્સર થાય છે? તો શ્વસન તંત્રનું કેન્સર થાય છે. જોઈએ આગળ પ્રશ્ન. સાબરકાંઠાના રણાસણમાં કામ કરતી સેવાભાવી સંસ્થાનું નામ મિત્રો શું છે? તો નિજાનંદી. હ્યુમન ઇમ્યુનો ડિફિશિયન્સી વાયરસનું ટૂંકું નામ મિત્રો શું છે? તો એચઆઈવી છે. એચઆઈવીના ચેપવાળી વ્યક્તિમાં મોડી વહેલી કઈ શક્તિનો નાશ થાય છે? તો રોગ પ્રતિકાર શક્તિનો નાશ થાય છે. ટપ્પાનું વજન ઓછામાં ઓછું કેટલું હોય છે? તો 50 ગ્રામ હોય છે. મધ્ય દોડમાં કયા અંતરની દોડનો સમાવેશ થાય છે? તો 1500 મીટર દોડનો સમાવેશ થાય છે. 1500 મીટર દોડમાં ખેલાડી દોડવા માટે કયું પ્રસ્થાન લે છે? તો ખડું પ્રસ્થાન લે છે. દોડની સ્પર્ધામાં અંતિમ કૌશલ્ય કયું છે? તો ફિનિશ. એના પછી રિલે દોડમાં કયું પ્રસ્થાન ફરજિયાત છે? તો ચોપગું. એના જોઈએ પ્રશ્ન નંબર 26માં, ઊંચી કૂદમાં આડા વાંસનું વજન વધુમાં વધુ મિત્રો કેટલો હોય છે? તો 2 કિલો. ઊંચી કૂદમાં દરેક નવી ઊંચાઈએ ખેલાડીને કૂદવા માટે કેટલી તક મળે છે? તો 3 તક મળે છે. ઊંચી કૂદમાં કેટલા મીટરની ત્રિજ્યાવાળો દોડમાર્ગ બનાવવામાં આવે છે? તો 15 ત્રિજ્યાવાળો. ઊંચી કૂદનું છેલ્લું કૌશલ્ય મિત્રો કયું છે? તો ઉતરાણ છેલ્લું કૌશલ્ય છે. ઊંચી કૂદમાં ઠેક કયા પગે લેવામાં આવે છે? તો મજબૂત પગે લેવામાં આવે છે. ભાઈઓ માટે ચક્રનું વજન કેટલું હોય છે? તો 2 કિલોગ્રામ. ચક્રફેંકમાં ચક્ર અને શરીરને ગતિ આપવાનું કયું કૌશલ્ય અપનાવાય છે? તો ફિરકી.
ચક્રફેંકના ફેંક પ્રદેશનો ખૂણો કેટલો હોય છે? તો 3થી 92 અંશ, સોરી, 34થી 92 અંશ. ચક્રફેંકનું પ્રથમ કૌશલ્ય કયું છે? તો ઉભણી. ચક્રફેંકમાં ચક્ર ફેંકતી વખતે પગ વડે શું લેવામાં આવે છે? તો પગ ઝોલા. કબડ્ડીની રમત શરૂ કરવા માટે એક ટુકડીમાં ઓછામાં ઓછા કેટલા ખેલાડીઓ હોવા જોઈએ? તો 7 ખેલાડીઓ હોવા જોઈએ. કબડ્ડીની રમતની પાયાની બાબત કઈ છે? તો શ્વાસ ઘૂંટવો એ પાયાની બાબત છે. ટક્કરપટ્ટીનો સમાવેશ મેદાનમાં ક્યારે થાય છે? તો ચઢાઈ કરનારો ખેલાડી પરત આવતા. કબડ્ડી રમતમાં કેટલા હાફ રમવાના હોય છે? તો 2 હાફ. ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનમાં પ્રતીક્ષા પ્રદેશની લંબાઈ કેટલા મીટર હોય છે? તો 8 મીટર હોય છે. કબડ્ડીની રમતમાં એક પક્ષમાં અવેજી ખેલાડીની સંખ્યા કેટલી હોય છે મિત્રો? તો 5 હોય છે. કબડ્ડીનું મેદાન કેવું બનાવવામાં આવે છે? તો નરમ બનાવવામાં આવે છે. ભાઈઓ માટેના કબડ્ડીના મેદાનની લંબાઈ કેટલી હોય છે? તો 13 મીટર લંબાઈ હોય છે. મિત્રો, હવે જે આપણે અથવા પ્રશ્નો આપ્યા છે એ ખરેખર જોવાના નથી, તો આપણે સીધા પ્રશ્નો જોઈ લઈએ. તો જો તમારે કયા જોવાના છે? તો અહીં મિત્રો આપણે 43 આપ્યા છે, તો જો અહીંયા અહીંથી મિત્રો તમારે ગણવાના હતા, બરોબર છે? તો વોલીબોલના મેદાનની લંબાઈ અને પહોળાઈ કેટલી હોય છે? તો 18 મીટર ગુણ્યા 9 મીટર. વોલીબોલમાં એક ટીમમાં રમનાર ખેલાડીની સંખ્યા મિત્રો કેટલી છે? તો 6 છે. વોલીબોલના દડાનો ઘેરાવો મિત્રો કેટલા સેન્ટીમીટર હોય છે? તો 65થી 67 હોય છે. એના પછી વોલીબોલની રમતમાં કોઈ પણ ખેલાડી સતત કેટલી વાર દડાને રમી શકતો નથી? તો 2 વાર રમી શકતો નથી. એના પછી ભારતમાં વોલીબોલ રમતની શરૂઆત કોણે કરી હતી? તો YMCA. નીચેના કૌશલ્યમાંથી કયું કૌશલ્ય વોલીબોલ રમત નથી? તો ડૂક મારવી નથી, બાકી સાદી સર્વિસ, ટેનિસ સર્વિસ અને પાસિંગ છે. 50મો પ્રશ્ન છે, વોલીબોલના મેદાનની રેખાની પહોળાઈ કેટલી મીટર હોય છે? તો 5 સેન્ટીમીટર હોય છે. હવે મિત્રો જોઈએ આપણે જે અથવા પ્રશ્ન આપે છે, જો તમારે જોઈતા હોય તો આપણે એ પણ જોઈ લઈએ, બરોબર છે? તો જોઈ લઈએ આપણે. તો કે બાસ્કેટબોલના મેદાનની લંબાઈ અને પહોળાઈ કેટલા મીટર મિત્રો હોય છે? તો 28 મીટર ગુણ્યા 15 મીટર. ભારતમાં બાસ્કેટબોલ રમત પ્રચલિત કરવાનો પ્રયત્ન કોણે કર્યો હતો? તો ચાર્લ્સ પીટરસને. પ્રથમ વર્લ્ડ બાસ્કેટબોલ ચેમ્પિયનશિપ યોજાઈ હતી? તો યુએસએમાં. એના પછી જોઈએ પ્રશ્ન આપણે આગળ, તો કે બાસ્કેટબોલ રમતમાં દડાને રિંગમાં ફેંકવાની ક્રિયાને શું મિત્રો કહેવામાં આવે છે? તો શૂટિંગ કહેવામાં આવે છે. બાસ્કેટબોલમાં એક હાથે દડાને જમીન ઉપર વારંવાર ટપ્પા રવાના કૌશલ્ય શું કહેવાય? તો એને કહેવાય ડ્રિબલિંગ. શું કહેવાય? ડ્રિબલિંગ. એના પછી બાસ્કેટબોલના મેદાનના દરેક વર્તુળનો વ્યાસ કેટલા મીટર હોય છે મિત્રો? તો 2.8 મીટરનો વ્યાસ હોય છે. એના પછી બાસ્કેટબોલના મેદાનમાં 3 પોઈન્ટ સર્કલની ત્રિજ્યા કેટલી મીટર હોય છે મિત્રો? તો 6.25 મીટર હોય છે. બાસ્કેટબોલના રમતના બે દાવ વચ્ચે કેટલી મિનિટનો વિરામ લેવા સમય રાખવામાં આવે છે? તો 10 મિનિટનો વિરામ લેવામાં આવે છે. એના પછી આપણે જોઈએ કે વોલીબોલના મેદાનની લંબાઈ મિત્રો અને પહોળાઈ કેટલી હોય છે? તો 18 મીટર ગુણ્યા 9 મીટર. વોલીબોલ તો સંખ્યા 6 હોય છે.
ત્યારબાદ જોઈએ આપણે આગળ પ્રશ્ન. મિત્રો, આ પ્રશ્નો આવી ગયા છે, તો હવે જોઈએ આપણે અહીંયા એક્સ્ટ્રાથી. તો હેન્ડબોલના રમતમાં ગોલ રેખાની લંબાઈ મિત્રો કેટલી હોય છે? તો 30 મીટર હોય છે. હેન્ડબોલ રમતની શરૂઆત કયા થ્રો દ્વારા કરવામાં આવે છે? તો થ્રો ઓફની. હેન્ડબોલના મેદાનની લંબાઈ મિત્રો કેટલી હોય છે? તો 40 મીટર હોય છે. હેન્ડબોલ રમતમાં થ્રો ઓફ ક્યાંથી કરવામાં આવે છે? તો મધ્ય રેખા પરથી કરવામાં આવે છે. હેન્ડબોલની રમતમાં દરેક ટુકડીમાં અવેજી ખેલાડીઓની સંખ્યા કેટલી હોય છે? તો 7 ખેલાડીઓ હોય છે. હેન્ડબોલની રમતમાં ગોલકીપર દ્વારા કેવી રીતે અટકાવે છે? તો શરીરના કોઈ પણ ભાગથી અટકાવી શકે છે. હેન્ડબોલ રમતની શરૂ કરવાનો યશ કોને ફાળે જાય છે? તો માસ્ટર કોર્ડેટ કોચના આધારે જાય છે. વિશ્વમાં કયા ખંડમાં ફૂટબોલની રમત લોકપ્રિય બની છે? તો યુરોપની અંદર. આંતરરાષ્ટ્રીય ફૂટબોલ ફેડરેશન એટલે કે ફીફાની સ્થાપના ક્યાં કરવામાં આવી હતી? તો પેરિસની અંદર કરવામાં આવી હતી. ફૂટબોલ વર્લ્ડ કપ દર વર્ષે કેટલા વર્ષે યોજવામાં આવે છે? તો દર 4 વર્ષે યોજવાની અંદર આવે છે. ફૂટબોલનો રમતનો એક અર્ધ સમય કેટલી મિનિટનો હોય છે? તો 45 મિનિટનો હોય છે. ફૂટબોલના મેદાનની વધારેમાં વધારે લંબાઈ કેટલી હોય છે? તો 120 મીટર હોય છે. ફૂટબોલની દરેક ટુકડીમાં કેટલા ગોલકીપર હોય છે? તો એક જ ગોલકીપર હોય છે. ભારતમાં ફૂટબોલની રમતની શરૂઆત કોણે કરી હતી? તો મિત્રો કરી હતી અંગ્રેજોએ. કે કોણે કરી હતી? અંગ્રેજોએ કરી હતી. તો મિત્રો, અહીંયા આપણે આ પેપર સંપૂર્ણપણે આપણે પૂરું કરીએ છીએ. જો તમારો વીડિયો ગમ્યો હોય, પસંદ આવ્યો હોય, યુઝફુલ લાગ્યો હોય તો લાઇક કરો, કોમેન્ટ કરો, તમારા મિત્રો વીડિયો શેર કરો અને છેલ્લે ચેનલમાં નવા હોય, ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો Gujarati Study Education channel subscribe કરવા માટે વિનંતી છે. આપણે ફરીથી મળીશું એક નવા વીડિયો સાથે, નવા ટોપિક સાથે. તે બની રહો. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. Best of luck. Thank you.